ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા સરકાર અને ભાજપ સંગઠન બંને તરફથી જબરદસ્ત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ અબડાસાના ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પરસોત્તમ રૂપાલાના નિવેદનને અયોગ્ય ગણાવ્યું. સોમવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છની મુલાકાતે પહોંચ્યા. ભુજની ખાનગી હોટલમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે આ બેઠક યોજાઈ, જે બાદ પ્રદ્યુમનસિંહ જાડેજાએ નિવેદન આપ્યું.
રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ, અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દઈશું અને પ્રયત્ન કરશું.
હા, ક્ષત્રિય સમાજ શું કહે છે અત્યારે?
ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે એ તો હકીકત છે, આપ બધા જાણો છો.